Bharuch જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર એસટી ડેપો પાસે આવેલ ડિલક્સ શોપિંગ સેન્ટર પાસે વરસાદી કાચના ઢાંકણા છેલ્લા કેટલા સમયથી તૂટી ગયેલી હાલતમાં હોય, તેના કારણે દુકાનદારોને ભારે નુકસાન થતું હોય, ગ્રાહકો ખરીદી કરવા આવે તેઓને પણ દુકાન પર જવા માટે હાલાકી અનુભવવી પડતી હોય, જેને લઈને વારંવાર નગરપાલિકામાં લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હોય, તોય છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા દુકાનદારો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે જંબુસર નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં આ કામ પાર પાડવામાં આવશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી.
મારું નામ શોએબ ડાલ છે. મારી દુકાન જંબુસર ડેપોમાં ડિલક્સ શોપિંગ સેન્ટરમાં આવેલી છે. બૂટ ચપ્પલની દુકાન છે, જ્યાં બધા ઢાંકણા છે એ બિલકુલ ખરાબ હાલતમાં છે. જંબુસરની નગરપાલિકાને વારે ઘડીએ ફરિયાદ કરવાથી હજુ સુધી કોઈ એનો હલ આવ્યો નથી. તો જંબુસર નગરપાલિકાને અમે ભલામણ કરીએ છીએ કે વહેલી તકે આનો ઉકેલ લાવે. ને ટેક્સ નથી ભરતા ત્યાં તો નગરપાલિકા જંબુસરની ફટાક દઈને તાળા મારવા નીકળી જાય છે.
ઇબ્રાહિમ અહમદ. મારી સ્ટેશનરીની દુકાન આવેલી છે. વરસાદી કાચનું ઢાંકણું બિલકુલ તૂટી ગયેલું છે અને ખરાબ સ્થિતિમાં છે. કઈ જણાવો અંદર પડી ગયેલા છે બધા. હું બે ત્રણ વખતે નગરપાલિકામાં ગયેલો છું અને બે બે મેમ્બરોથી મળેલો બી છું. તેમણે કીધેલું છે કે થોડા દિવસોમાં થઈ જશે, પણ હજુ સુધી એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી. મહેરબાની કરીને એને વહેલી તકે ઠીક કરવાની કોશિશ કરો, જેથી છોકરાઓનું ભવિષ્ય, આગળ સ્કૂલો ખુલે છે, જેથી છોકરાઓની અવર જવર વધારે રહે છે ને સંપૂર્ણપણે એને ઠીક કરવાની કોશિશ કરો.
ડિલક્સ શોપિંગ સેન્ટરની આસપાસ જે વરસાદી કાચના ઢાંકણાઓ છે, જે હાલમાં જર્જરિત હાલતમાં છે, તેની અમારા પાસે માહિતી મળેલી છે, તો જેની ટૂંક સમયમાં નિરાકરણ આવશે એવું અમે નગરપાલિકા લેવલ પર પ્લાનિંગ કરવામાં આવેલું છે, જેથી ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવી દઈશું.
Subscribe now and press the bell icon.